કે ભાઈ ધક્કા નો ખવડાવે કામ કરે.
આ વસંત છે ને, સ્કૂલનું કામ ચાલુ છે. બીજા નાના મોટા પ્રશ્ન હશે એ અરવિંદભાઈ અમારી આખી ટીમ, મહાકાળવાળી ટીમ, મારી અંગત લાગણીવાળી છે. ગમે ત્યારે મારા ઘરે આવી શકે એમ છે અને જે પણ પ્રશ્ન હશે એ વાડી વિસ્તારના કરશી. પણ અત્યારે મર્યાદા હોય બોલવામાં, આચારસંહિતા હોય, વિડીયો ઉતરતો હોય અને આ ધાર્મિક પ્રશ્ન છે.
મોરબીમાં શક્તિધામ મંદિરમાં ચાલી રહેલા મહોત્સવમાં ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને કચ્છ મોરબી લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન સમાજ આગેવાનોએ વાડી વિસ્તારના વિવિધ પ્રશ્નો નેતાઓની સામે જ ઉઠાવ્યા, પછી સ્ટેજ પર જોવા જેવી થઈ.
વર્ષોથી અહીં વાડી વિસ્તારમાં રહેતા ભાઈઓ માટે આજની તારીખે લાઇટ કનેક્શન નથી મળતી, તો એક લાઇટ કનેક્શનનું કરાવી દેજો. તેમજ જે ભૂગર્ભ અને પાણીનું કામ બાકી છે, આ અમારું કાર્ય કરાવો એવી નમ્ર વિનંતી. હવે આપણી વચ્ચે.
જો ભૂગર્ભ ગટરનું કામ હાલે છે, જેટલી વાડી બાકી છે એનું યાદી આપજો. નબળું થાય તો બંધ કરાવી દેજો. પાણીનું લાઈન હાલે છે કામ એક એક. પછી શમશાનનું કામ પૂરું થઈ ગયું છે, એ આપણે ટ્રસ્ટને આપ્યું છે.
સમાજના એક આગેવાને તો ધારાસભ્યને ચોખ્ખું મોઢા પર કહ્યું કે તમે છેલ્લા 30 વર્ષથી ધક્કા ખવડાવો છો.
મહાકાળ ગોપાએ લાગણી પણ 2 વર્ષથી ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા નો ખવડાવે કામ કરે.
આ વસંત છે ને, આ હે ને, આ વસંત છે ને મારા બાજે બહુ, પણ પ્રશ્ન માટે બાજે. સાંભળો સાંભળો સાંભળો, પણ એમાં શું હે, હજી વરા હું આવ્યો
30 વર્ષ થયા તમે બરાબર નથી, 30 વર્ષ થયા.
એમને જો હવે હું બોલું નહીં, આ વસંત નો એક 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 વાડી વિસ્તારમાં લાઈન નાખી, સ્કૂલ એમ નથી, પાણીની લાઈન એક એક તું લાઇટની લાઈન આપી, સ્કૂલો કરી. આ કાનાભાઈ જેઠાભાઈ હતા ઉપપ્રમુખ, એના હારે જે ચાલુ કર્યું ને એ ઘણું.
મોરબીમાં વર્ષોથી ભાજપનું શાસન છે. કાંતિલાલ અમૃતિયા 2017ની વિધાનસભા ચૂંટણી હારી ગયા હતા. જોકે 2022માં ભાજપે ફરી ટિકિટ આપી અને ધારાસભ્ય બન્યા છે.
રાજકોટમાં રૂપાલાના બફાટથી ઉઠેલો વિરોધનો વંટોળ ગુજરાતની આઠેક બેઠક પર ભાજપને દજાડી શકે છે, જેમાં ગુજરાતના અંદાજે 70 લાખ જેટલા ક્ષત્રિય મતદારો ખેડા, આણંદ, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, કચ્છ, વડોદરા, જામનગર અને સાબરકાંઠા સહિતની બેઠક ઉપર ભાજપને મોટો ફટકો પહોંચાડી શકે છે. એટલું જ નહીં, જો ક્ષત્રિયો જનૂનપૂર્વક ભાજપ વિરુદ્ધ મતદાન કરે અને સાથે સાથે અન્ય જ્ઞાતિઓને પણ ભાજપ વિરુદ્ધ મતદાન કરાવે તો 5 લાખની લીડ સાથે જીતવાનું સપનું જોતી ભાજપને હારનો સામનો પણ કરવો પડી શકે છે. ક્ષત્રિયોએ ગુજરાતની 26માંથી 26 બેઠક પર ભાજપને માત આપવા રણનીતિ પણ બનાવી છે. ક્ષત્રિયોના વિરોધનો ભાજપને પણ ડર છે, એટલા માટે ભાજપે અન્ય સમાજના મતદારોને પોતાના તરફ ખેંચવા રણનીતિ બનાવી છે. ભાજપના નેતા પીએમ મોદીના નામે જનતા તેમને મત ચોક્કસ આપશે તેમ માની રહ્યા છે.